મારા બેટા ભૂંડરા ને રોજડા લોહી પી ગયો છે આજ તો. આ તો ઝાટકો બાટકો બોધીને કમ્પ્લીટ કરી નાખ. આજ તો આવે તો ખરા, પાડી જેવું કરંટ મેલ્યો છે આજ.
એટલે એ ઉધરજી, શું કરો લે હવે?
બોલો બોલો. રોમ રોમ.
આવરા.
આ તો ચી બાજુ ભૂલા પડ્યા તમે?
એટલે હું તો ગામમાં રાતો તો.
હા, બરાબર.
એટલે તમે હવે શું કરો છો?
અલ્યા, આ ભૂંડ ને રોજ લોહી પી જાય જાતો છે, કશું રાખતો જ નહીં.
પણ તમારા ખેતરમાં શું છે હવે? આ બે પૂરા બાજરું ઊભું છે.
બે પુલા નહીં ના, આ મેઠું છે, આ ખાવાનું શેરડી જેવું આવે, આ અહીં ખાઈ જાય છે બધું, ખબર છે?
તેમાં તો અમો નમો આવી રહ્યા છો લ્યો.
શું આવી રહ્યા? હું તમને શું કહું, હા તો તમારે કોમ પડી ગયું.
શું બોલી તું કહો?
તમારી ગાડી છે ને?
અમારે તો ગાડી છે, તમારે છે? હે?
ના, એટલે તો પૂછું છું, ગાડી છે ને આમ?
હોવે, ગાડી તો છે.
તો કાલે રક્ષાબંધન છે કાલે.
તો હું શું કરું?
અલ્યા પણ વાત તો સાંભળો, રક્ષાબંધન છે એટલે મારા ડોશી ને એને પિયર આવે રાખડી બાંધવા, એટલે મને જે ભાડું થાય હું આવી ગયું, તમે આવશો ને એક દાડો?
રક્ષાબંધન તો જો. હા હો, હા હો. એટલે ગાડી એમ તમારા પિયર જવા માટે લાવી છે ભાઈ?
અલ્યા પણ ભાડું વાળો નહીં, મફત લઈ જવાના, પાડોશી કોક દાડો કોમ આવે ગોમ ના પાસે.
તો પાડોશી તમે અમારે શું કર્યું કોઈ એવું કોમ?
અલ્યા પણ
અમે અમાર ડોશીને લઈને જાઓ.
તમારા ડોશી છે?
હોવે.
અમે અમન કોક દાડો તમે અમન કોમ આવશો ને, તમે કોક દાડો આવશો, અમે લાવશો ગાડી, સમજ્યા ને?
હેડો હેડો, કોઈ બાય ગાડી ના હાલે.
એટલે આ ચકરીને બે શું વાતું કરો રહ્યા છો?
આરા કે તમારી ગાડી કે હું ભાડું પેલા શું કે સીએનજી પુરાવીશ ને કે મારે ડોશીને રે ને પિયર જવું છે.
અરે રે ને આખા ગામમાં ગાડી જ માગતા હોય છે, હોય ને ગાડી લાવવાની પોસ્ટ નહીં. અરે તમારી ગાડી માગે.
એટલે તમે નહીં આવતા હોય, તમારે બોલવા નહીં આવતું હોવા છે, જતા નહીં તો અહીંથી.
એટલે અમે છો ના હાલતા, તમારી ગાડી લાવવાની પોસ્ટ છે.
અમાર સોનારી તમે નહીં આલી રહી, તમારી ગાડીની ઘણો પાવર નહીં કરવાનો પાછો હોય.
હે
પાવર તમે ના કરો, હાસુ કે છે બિચારો.
અને પણ તે નહીં આલી રહી ભાઈ, તું ના બોલ વધાર હોય.
અલ્યા ભાઈ અમે તો ના હાલો, શેની હાલો એમ કહો.
ઓવે, ઘણો પાવર નહીં કરવાનો, નહીં આલી રીતે કોઈ.
હોવે, આ પાછું
ઓના છોકરા માટે સાયકલ લાવવાની પોસ્ટ નહીં. મારા છોકરાની સાયકલ લઈને રમતું હોય છે, અમુક ટાઈમે ઘેર લઈને જતું રહે, મારે ઝઘડો કરીને લેવા જવું પડે છે.
એ મોટાની વાતમાં છોકરાની વાત ના લાય ભાઈ, છોકરાની વાત છે તને કહી જાઉં,
પણ તમે પેલા એમ કહો સાયકલ લાવો સાયકલ, પછી ગાડીની વાત રહી.
વાત કરે છે.
આ તો ગાડીની વાત કરવા માંડ્યા, પેલી ઘરની સાયકલ તો લાવો છોકરા નાખવા માટે.
આખા ગામમાં ડોન થઈ જવું છે ભાઈ.
આ તમારો મેણો ને મને ઓય વાગે છે, વાગે ઓય વાગે છે ઓય, સમજ્યા?
આખા ગોમના મેણો નહીં વાગતા ને અમારે ગાડીનું મેણું વાજી ગયું.
ઈ જુઓ હવે, જુઓ ખાલી શું થાય છે, આ જુઓ ખાલી હવે,
હા લાઈન બતાવો તો કે હા.
તું ખાલી જોયે, તું હવે ખાલી જોયે શું થાય છે કપૂરા.
હા જો જો કરો જો,
ઓય
જો ગાડી લઈ આવો.
કોકની ગાડી જ માગતા હો છો બસ.
આ મેણો માથાનો ઘા કહેવાય. હવે નહીં ઓએ, સમજો ને?
એટલે આ
હા, મણ ને ગાડી ના હાલવી ઓમ તાકો.
તો રે, અને ત્રણ દાડામાં તો તમને મુહૂર્તમાં બોલાવીશું.
ચપટી આગળ નમસ્કાર.
સમજો ને?
પણ આ ભૂસડી આલી હોય હમણાં પાવર કર્યું છે.
નવી પેટી ગાડી છોડાવ તું જોજે ખાલી હોય.
થોડા તું રે, હું દેખું કેવી છોડાવે છે.
અને ખોખા ભરી ભરી લાડવા પોકળાવ દો ખાલી ગાડીના મુહૂર્ત ના હોય.
અલા, તારા ઘરે હુકો બાદરો રોટલો નહીં હોતો ને તું શું પેડે મોકલાવે?
ત્રણ દાડામાં જોઈ લીધે અને તું શું જોવે છે? રેડુદા ને કમણે આલી પાછી રેડુદા દે હોય, સમજો ને?
છોકરાને સાયકલ લાય પેલા સાયકલ.
આ માથાનો આ મેણું માર્યું, મેણું માથાનો ઘા કહેવાય. હવે તમે જો ખાલી હું શું કરું છું. ઓવે, આ જો ખાલી હું આનું શું કરું છું આજ તો. અટા મળી છટકલી.
ઓય,
ઓવે, આ આજ શું થઈ જો ખાલી. ઓવે, હા, ઓવે પાછા આ માથા, આ મેણું માથાનો ઘા કહેવાય.
કાળા હાથની ગોળચમ આમ બડબડ કરતા રહો તો. પછી શું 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 તમારે
ઓવે, પેલો કમિશન કપૂરો મને મેણું મારી ગયા. ઓવે, મને મેં કીધું માર ડોશીને જાવું છે, એને પિયોર જાવું છે.
કેમ શેનું મેણું માર્યું?
ઓવે, રાખડી બોધવા જાવું.
એટલે શું લાભ ગાડી લે?
મેં તો ગાડી હેડ લઈને હેડ, હું તને ભાડું આલું. તે કે ના રે ના રે, અમારે કે ભાડું નહીં તો અમારી ગાડી તમારે હારું થોડી લાવી છે કે.
ઓહો, તો તો લઈ જ ગયો ગાડી.
પણ તમને ખબર પડે ખબર ગાડી ભગાવડાય? એ આખા ગામમાં કોઈ ગાડી નહીં હાલતો.
ઓવે, એમ તો આખા ગામનો પાવર, એનો હું પાવર ઉતારું છું ખાલી. ઓવે, આ કાવે સહન નહીં થતા. ઓવે પાછા. હં.
ટાઢો પડો, ટાઢા પડો, ટાઢા પડો.
ભાઈ ઢાઢો પડે હવે.
અવાજ
આ સટકી ગયું છે આજ તો મને, એ મેણું મારી ગયો છે. ઓવે ઓવે
હા, ઠંડા પડી ગયો.
એટલે કપૂરે મેણું માર્યું.
ઓવે, આપણે ગાડી લાવવાની છે, છોડાવે ને ત્રણ દાડમ જો ખાલી ખાલી.
લાભી જ છે ને.
આપણે
હા હા, 101% લાવવાની, ઊભી કરું ત્રણ દાડમ જો ખાલી.
ગાડી લે હારા મારી લાવી છે, કપૂરાને ખબર પડી જોઈએ.
કપૂરો શું, કપૂરા બાપો જોતો રહી જાહે કે ગાડી લઈ હોય.
ત્રણ દાડા નહીં, કાલે લઈને બતાવો તો ખરા કેવા તમે.
કાલની દાડે ઉજે દઉં જો ખાલી શોરૂમમાં હમણે.
જાવ જ છે ને કાલે.
હા હા, દાડે ઉજે લોન મળે તેને વીઘો આઘાવાસો કરવાનો થાય છે આપણે હવે.
અમે ભેગા, તમારા ભેગા
ગુજરાતી
લઈ જ જોઈ તો.
હવ ઓવે ઓવે,
તમારે ગાડી લાવી છે ને લોનમાં ભાઈ આપણો ભાઈબંધ છે ઓલે જેઠોજી.
સેમ જેઠોજી
હા, એ મારો ખાસ મિત્ર છે.
તો કેની રહ્યા તો યાર ફોન કરો કે ફટાફટ તો તમે
એ આગળ પૂછા આપણે મારે લાડો જેઠાજી ભાઈ આપણે
આવો હેડો તાર. એ લેબાજી હેડો, આપણે કાલ
હા, બોલો બોલો બોલો.
આપણે ખાસ મિત્ર થઈ તો આપણે તમારે ઝાટકા ગાડી લોન પાસ થઈ જાય તમારે.
ગાડીનું સેટિંગ કરા એવું છે એમ.
કાલ કરું છું ઓફ, મેં અત્યારે લઈ ગયો છો.
ગુજરાતી આપણે ભાઈ જેઠોજી ભાઈબંધ છે, તમારે જો એક જ ઝાટકે લોન પાસ કરી છે હમણાં.
હા, થઈ જાય ને ફાઇનલ ને.
એક જ ઝાટકે હમણાં તો હમણાં ખાલી
તાર ડોશીને પૂછવાનું છે
એ ડોશી બોશી નું માન ના પૂછવાનું હોય, એ બધું તમને ના લ્યું. અને ડોશી પાસે બોલશે ને એને દડડી મિલ જેવું પાછા ગાડી લઈ જવું, સમજ્યા ને? હોય, આ ફેર ગાડીનું કેન્સલ થવાનું જ નહીં.
તો લઈ ગયું જો. છે આપણા જેઠાજી છે જવું એ
જેઠાજી હોય આપણો
ડાયરેક્ટ ઓફિસ છે
લોન, એ લોન હારી હાલે હો.
ખાસ ભાઈબંધ ઓફિસે જાય.
પણ તમે
હા, ઓફિસ આવી ગાડો અહીંયા.
આરી ઓફિસ.
હા રે ઓફિસ જેઠાજી.
લો.
જેઠાજી
હા બોલો, કેમ છો?
રેડી?
બસ મજા મજા. ચમ આવી ગયા કો?
અરે મારા ભાઈને ગાડી લાવી છે.
લોન
ગાડી લાવી છે એમ?
હોવે
લેવી છે, લોન.
એટલે હું ગાડીનો ધંધો છે?
પણ તમે લોન પાસ કરી આલો છો ને?
એટલે ગાડીની લોનની વાત કરો ને યાર.
લોન લોન
લોન કરવાની છે પાછી.
આ લોન લાવવાની છે એમ ને?
ઓય
કઈ ગાડી લાવવાની છે ભાઈ તમારે?
આપણે એલ્ટ્રોજ લાવવાની ઈચ્છા છે.
આમ પૈસા ફરી કરો છો ને તમે?
હા હા, આમ તો એકે એકે ના જાય, પૂરેપૂરા ભરવાના આપણે.
આ રબર દેખાય છે? આ રબર પૈસા લઈ ગયા, એકલા રબર જ પાછા આવી ગયા, પૈસા તો પાછા આલ્યા જ નહીં.
ઓવે, પૈસા ના, પૈસા ના. ના ના, આવી બંડલ ઉધી પકડાવશે, એ ચિંતા ના કરો.
એમ ને?
હા.
જેઠાજી, આ પૈસા નહીં ભરે, આ
કઈ ગાડી લેવાની છે બોલો?
કઈ ગાડી લેવાની તમારે?
પૈસા નહીં હું ભરી દઉં તાર, એનો જમીન હું ભરીશ તાર.
એમ ને?
ઓય
ઓવે, આપણે એલ્ટ્રોજ ફાઇનલ જ છે.
કઈ ગાડી લેવાની છે તમારે? ફાઇનલ અલ્ટ્રોઝ?
અલ્ટ્રોઝ નહીં, મારુતિ 800 લઈ લે આપણે, માપ નહીં આપણે.
હવ, ફાઇનલ. એટલે જેવી તેવી પકડવાની થતી જ નહીં આપણે હવે. ઓવે,
મારુતિ 800 લઈ લે, સસ્તામાં પડી જાય તારે.
જેવી તેવી લેવાની જ નહીં આપણે.
અલ્યા ભાઈ, પાણી પીવો ને ઠંડા થો તમે, એક નક્કી કરી લ્યો પેલું.
આપણે
લેવા દે 800 બરોબર ને?
આ હપ્તો છે ને ભરી ગયા ઓલાને.
અલ્યા ભયા, અડાડો મિલ જેવું બહેરું જમીન બે, એ ચિંતા ના કરો તમે.
ના, જમીન તો ઘણી હોય છે, જે લાવજો હતો નડતો
તો એ કઈ લેવા જો, લેવા જો.
આપણે અલ્ટ્રોજ બરાબર છે.
અલ્ટ્રોઝ
સાહેબને પૂછવું પડશે મારે.
અલ્ટ્રોજ ના ભાવ કેટલા છે?
હા, તો તમારો શોરૂમમાં નક્કી કરાવવાના ભાવ હોય તો લોન જ થાય
પાવન ખબર ના, લોન
લોન
યાર.
આલનારા છે આ તો.
આલે રે.
એવું.
તમે યાર આ કેવા માણસને લઈ આવ્યા છો અહીંયા?
પણ આ ખેડૂત ખબર ના પડે આપડાને.
એવું?
હોય
આ નક્કી કરી લ્યો તમે પેલા અલ્ટ્રોઝ ને, એનું કોટેશન અહીંયા મોકલાવવું પડશે, પછી એના ભાવ થશે અને પછી લોન થશે.
હા, અલ્ટ્રો ફાઇનલ આપણે. હા હા હા, એ તો થઈ જાય બધું રે.
અલ્ટ્રોજ 12 લાખ ની આવે,
અલ્યા ભલે 15 લાખ ની આવતી, કીધું જ ખરા ભાઈ.
ચાલશે ને?
હવ હવ, પાછું પરવાનું થતું જ નહીં.
હમણાં જો આ સાહેબ શું કહે છે,
કેવું?
ઈશારા કરે છે, પૈસા તો ભરી કરશો ને બંડલ.
એ ચિંતા ના કરો, તમારા પૈસા મળી જાય, હપ્તે હપ્તે કમ્પ્લીટ બધું થઈ જાય.
એ તો ડોસી વેચીને ભરી નાખશે.
ઓય, 60 હપ્તા થાય હે.
વાંધો નહીં તો.
કેટલાની લોન કરવાની છે
કેટલી ગાડી છે?
10 લાખ ની કરી દી,
હવે 10 લાખ ની કરી નાખો, 12 લાખ ની ગાડી આવતી હશે
10 લાખ.
સાહેબ?
અંદાજે.
10 લાખની લોન લખો. કેટલું વ્યાજ થશે? 1,20,000 રૂપિયા વ્યાજ થશે ઉપર.
વાંધો નહીં, થઈ જાય. હાલો,
16,000 નો હપ્તો આવશે મહિને.
બરાબર.
આપણે 5 વર્ષ પૂરા કરવાના,
કમ્પ્લીટ
હે, હવે થઈ જાય તો.
5 વર્ષ પૈસા પૂરા કરવાના.
રેડી.
થઈ જાય ને?
હવે થઈ જાય.
ગાડી ખેંચી લે હ, તમારી પૈસા પૂરા નહીં કર્યા તો.
અમને ખેંચી જાય, આમાં બહેરે ખેંચી જાતો, પણ ગાડી લેવાનું જ થાય હવે.
આ લ્યો સાહેબ, સહી કરી નાખો ઓર્ડરમાં. 50,000 સાહેબ કે અત્યારે 50,000 જમા કરાવવા પડશે.
હા, એ તો થઈ જાય તમારે.
ફોન પે કરો પેલા.
ના જેઠાજી હું આવી ગયું, જેઠાજી
હવે તો ભાઈ પેલા ગાડી લઈ આવો, પછી હવે લોન લેવાનું થાય.
હા, તો ઉભા રહો, અહીંથી ચેક લઈ જવો પડશે ને તમારે.
હવે
ચેક આલજો.
હા સાહેબ, સહી કરો તમારી ચેકમાં.
ચેક જોશે.
લ્યો, રેગ્યુલર હપ્તા ભરવાનું રાખજો, ગાડી ખેંચાઈ જશે.
વાંધો નહીં, વાંધો નહીં.
ઓકે.
રેડી રેડી, હવે ખુશ થઈ જાઓ, હવે ખુશ થઈ જાઓ.
જો જેઠા,
ખુશ ખુશ. હવે તો જોવો ખાલી.
તમારું કામ થઈ ગયું ને ઝાટકે?
થઈ ગયું, થઈ ગયું.
આવવાનું કે ભાઈબંધ કેવા તાર
પેડા નહીં લેવા?
પેલા ગાડી લાવવાની.
લઈ લો.
પેલા બે ભિખારી દો ખાલી, હું મેણા ભાગું દો ખાલી. હવે તું
મારા કાકો તો સાયકલ લઈ આવતા નહીં, કોઈ લઈ આવતા જ નહીં. કેમ જે જેવા કાકા બોલો,
બટી હેડ કોક બતાવું તું ખાલી, આપણે બેહવાનું થતું જ નહીં આજ તો.
શું બતા? તમે મને સાયકલ બતાવી નહીં, બીજું શું બતાવો?
તું સાયકલ ની વાત દવા દે, આજ તો લાઈ ગાડી મોટી લઈ દીધી.
સપનું જોઉં છું કાકા, સુંડી ભરશો એટલે
બસ હેડ હવે તું ફટાફટ આમ એમ છે વગર. મસ્ત ગાડી લઈ ગીતારા માટે. તો બટી ગાડી લઈ ખાલી આપણે.
કાકા, શું વાત છે, તમે ગાડી લાયા?
આ ના આવત પણ ચમાઈ ખબર છે?
હા.
પેલા કમિશન કપૂરે આપણે મેણું માર્યું તું હોય.
મેણું માથાનો ઘા.
હા, બેજા હેડ ચેડા ખાલી તું હવે.
કાકા, ખુલતું કેમ નહીં?
સોડાવાળી ગાડી છે પાછી, એટલે ખુલશે તેમ ના ખુલે.
આ ખુલ્યું ખુલ્યું.
બીજા આ તો ખાલી હું પડે ઊભો થઉં આપણે. ઓવે, આ ગાડી આવી ગઈ તો ખાલી ઓવે. બટી ઊભો થઈ ગયા, પેલા બાળવાના છે. ઊભો થઈ જા ખાલી. દવા દવા ડ્રાઈવર ખાલી હવે. આજ તો ખાલી શું ખાઈ ગયા છે.
હા.
પેલા બાળી નાશ થઈ જવાના છે એમને. ઓવે, પેટા લાયો છે કે નહીં હારું?
પેડા આ પડ્યા પડ્યા.
પડ્યા છે.
હા.
હું કહું એટલે હાલજે, પેલા અમે ધકે એટલે હાલવાના છે એને બાળવા હારું. ઓવે, ખાલી અમે ધકવા જઈએ ને વાઈ બનેલું છે એમને. ઓવે.
બોલો.
ગુજરાતની ગાડી મસ્ત મળી હો મારી ભાઈ.
લાવશે ને?
શું લાઈ જીતી અસલ.
લાવી દીધી.
મસ્ત ગાડી મળી મારી ભાઈ.
તો રેડી રેડી.
ઓલા બળી જવાના છે ઓલા.
યાસી વાત.
એ હા, મારું SB Jajpara, હા. હા, મારું કુંવારવા, હા.
કમસમ બે જણા કપૂરમ બે.
એવું એમ ને?
હોય.
એ ઉભરા એ ઉભરા ઉભરા લે ઉભરા.
હા, લઈને આયા લ્યા.
આયા, લાયો લાયો તો ખાલી લાયો.
લાયા લાયા એ તો ગાડી.
આયા આયા લો આયા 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 લો આયા.
ઓવે.
તમે મેણો મારી તો આ રાતે હોય મેણો મારી.
જઈ જા પેલા આયા આયો. ના, રોમ રોમ ના થતો.
ના ભૂધર
છેટું થાય.
મારી ગાડી મસ્ત લાવી દો.
ઓ ઓ ભાઈબંધ, એ
એ
નહીં નહીં, કશું
ભાઈબંધ.
આ
ગાડી ન ચડો,
નહીં.
પટ્ટી મારી ગાડી.
ગાડી ન ચડો, ગાડી ન ચડો.
લાય પેડા, લાય ખાલી
જો લાઈન ને
મારો આ બોલ્યો એ હાસુ બોલ્યો.
પેડા તો લાય ભાઈ.
લઈ બતાઈ.
પેડા લાય પેડા ખાલી.
આજથી નક્કી કર્યું કોઈ મેણું ના મારવું.
આ તમે મેણું મારી દે તાર દાડા આલ્યા છે તાર.
પણ હમણાં દેખજો, બાપાના લોન તો બધું લીધું હશે.
એ દુશ્મન, એ દુશ્મન, એ દુશ્મન.
લોન લીધી છે ને. એટલે દુશ્મન દુશ્મન ચાલ કરો છો.
પણ એને તો
એ ગાડી ન ચડો.
ઓએ
ગાડી લાવી તો નવાઈ નવાઈ નહીં લાવી વાત કરે, બારા પડી છે ગાડી.
ઓએ, આ તારા રોખું ખોખું લાય પેડાનું.
ના
ઓએ ઓએ,
તારા પેડે હું ના ખાઉં એક પેડે બેડે આપણે ના ખાવ યાર.
અરે
લાવો લાવો, ઓલ મકા લાવો.
મુરતના પેડા તું ના નાખતો, તને કહી ગયું. ઓએ,
ગુજરાતી
એટલે આવી ગાડી તો બીજા દાડે આપણે ખરી ઊભી કરવાની છે.
આ બે જણા રે રે,
સપનામ સપનામ.
આ બે જણા બળી દારા છે, બળી દારા છે, બળી દારા છે ગાડી લાવી એટલે.
બળી જાય રે બળી. ચેડે લાય મિલે, ચેડે લાય.
ગાડી મસ્ત લાવી હો.
એટલે બળી જવાની વાત ના કરો. આ તો ખાલી તમારા ટાટાની ગાડી જ છે, અમારા ઘરે બે ખટારા પડ્યા, બતાવું હેડો.
ઈ તો બધી વાતું ઘરે બતાવી દો.
ક્યાં બધા રમકડા રમકડા છે.
ઓએ,
એટલે મને તો બહુ રીસ હો મામલો.
લે મને કેવી રીત હડે શું, માર તો કાદો કાદો શીખાઈ જાય રહેશે મને.
એટલે તે ગાડી લાવે, મને તો ખબર જ નથી યાર ગાડી લાવશે.
નવી માડી જબર ગાડી હો માડી.
હમણાં માથે લીધું રૂ.
જપાતી તું તારે આપણે કોમ આવશે ભાઈ.
મને તો એવી બદરા થાય છે ને, શું કરું કે મને તો પથરો થોડું ગાડી.
હે
હે
મને એવી જ રીત હડે છે. હવે આ વાટે હેડે ને એટલે કોટા મેળવાના.
હવે બળો બળો તમને બળો હવે એકલા બળો હવે.
બળી દો બળી દો.
એ દુશ્મન, આ ખાલી લાઈટું થઈ દો, લાઈટું થઈ દો ખાલી. ઓએ, આ લાઈટું થાય એટલે તું પેડા ખા, માધવી ના પેડા ખા તું એકવાર.
મારી ગાડી ડબલ લાવ્યા તમે હો.
આવા પેડા મારા
એટલે એ
ઓએ,
છોકરાએ
પેડે પેડે
ગાડી 700 ની બોક્સ છે.
ઓએ એ દુશ્મન, એ દુશ્મન.
હેડ ને, આ તો સફા બફા લાવે તો ગાડી.
ઓએ એ બળી ગયા, ચેડા લાય મેળવી, ચેડા લાય, ઓએ.
એ, કપૂરજી, ઓમ આવો, કપૂરજી. ઓ કપૂરજી, ઓમ આવો, ઓમ આવો.
આ બંકો ના ગોઠે હવે, સમજ્યા?
લાઈ લાઈ.
ઓએ લાઈ લાઈ, સમજ્યા ને?
એ કપૂરજી, ઓમ વાત કરો, વાત ઓમ આવો.
આ મેળા તમારું મેણું ભાજ્યું ઓએ.
કપૂરજી, હવે જિંદગીમાં કોઈ મેણું મારતા નહીં હવે.
એટલે આપણે મેણું ના મારું, પણ આ તો અમારે જવાનું હતું ડોશીને લઈને રાખડી બોધવા. અરે આ લ્યો કે અમન કે ગાડી લઈને હેડો અમાર સંગત, પણ અમે
એ એ મફત
કોઈ મોણો ગાડી માગે ને તો આપણે પ્રેમથી આલી દેવી પડે.
એટલે એમ નહીં, બીજા દાડે માજી હોત તો હું હાલ જાત, પણ આ તો કે ઈન દાડે કે મારા સંગત આવો, મુશીરી કહું કો.
એ દુશ્મન,
મેણું તો માથાનો ઘા કેવરાય, એને ગાડી લેવરાય તારા.
એ વપરાય તું જતો રહી હવે.
ભાઈ તો ચેટલામાં પડે વર રાખજો.
ઈ તો હપ્તા તો એ કમી કમી ભરશે આપણે.
હપ્તા ભરવાના થાય તારે.
એ તારે નહીં જોવાનું, દુશ્મન હોય જતો રહી દે ઓએ.
એટલે આ ખોખું કેમ છોડી છે?
લે હવે હેડો.
એ ઓન સમજાય પાછું.
નહીં ઓળખે ઓએ.
ઓય, નવીની ગાડી નહીં લાવી પાછી.
ઈ લોન લીધેલાના કારખાના વેચાઈ જવાના છે, હેડો.
તમે સોનામાં ઘરદાર વળો હવે.
એ બળી ગયા, ચેડે લાય મેલે રે, ચેડે લાય ઓએ.